ચોરી માથે સીનાચોરી, જે પ્રોફેસર ભાવના મહેતા જે અતાર્કિક ખુલાસાઓ જે જૂઠાણાનું જેને સમૂહ માધ્યમ દ્વારા એને કર્યું છે, એનો પર્દાફાશ કરવા માટે આજે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને અમે આવેદનપત્ર આપ્યું છે. પ્રોફેસર ભાવના મહેતા જે એમએસ યુનિવર્સિટીના કંટ્રોલર ઓફ એક્ઝામના હોદ્દા પર બેઠા છે, પણ એ બેનને પોતાની પ્રાથમિક જવાબદારી સુદ્ધાનું ભાન નથી અને એને હાલમાં જ પીએચડીના જે બાહ્ય પરીક્ષકના નામ પોતાની શાનથી, પોતાના સહી સિક્કાથી યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના જાહેર નોટિસ બોર્ડ પર લગાવવામાં આવ્યા. ખરેખર એમને સમૂહ માધ્યમોને પણ ગેરમાર્ગે દોરી અને જૂઠાણું ફેલાવ્યું અને એને પોતાના હોદ્દાનું ગરિમાનું હનન કર્યું છે. આજે હું તમને ચોક્કસપણે કહીશ કે એમના જે એક સ્ટેટમેન્ટમાં એમને એવું કહ્યું કે અમારે ત્યાં બાહ્ય પરીક્ષકનું નામ ન જાહેર કરવાનો નિયમ નથી, તો હું એમનું આ જે વિધાન છે, આ વિધાન તથ્યોથી સાવ વેગળું અને જૂઠું છે. અહીં મારી પાસે યુનિવર્સિટીના દસ્તાવેજો છે. આ દસ્તાવેજો યુનિવર્સિટી દ્વારા જે દેવામાં આવ્યા છે એમાં સ્પષ્ટપણે લખેલું છે કે as a primary condition, you are requested to keep your appointment and all matter concerning the examination strictly confidential. અહીંયા કોઈ પણ એક્ઝામિનેશનના બાહ્ય પરીક્ષકના નામ જાહેરમાં દેવાતા નથી. એને નિયમ અનુસાર એને જાહેરમાં દેવાનું નથી હોતું, એને કોન્ફિડેન્શિયલ રાખવાનું હોય છે. ત્યારે પ્રોફેસર ભાવના મહેતા એવું કહે છે કે પીએચડીનું ઓપન ડિફેન્સ વાયવા થાય છે અને પરીક્ષક આવે છે, તેથી નામ આપી શકાય. આપી એમને જે બહુ મોટો ગપગોળો કર્યો છે.
આજે વીસીને રજૂઆત કરી, શું આશ્વાસન મળ્યું?
હું ચોક્કસપણે કહેવા માગું છું કે ગઈકાલે યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સની અંદર એક ઓપન ડિફેન્સ વાયવા લેવામાં આવ્યો. એ ઓપન ડિફેન્સ વાયવાની અંદર આ યુનિવર્સિટીના દસ્તાવેજમાં સ્પષ્ટપણે ક્યાંય પણ બાહ્ય પરીક્ષકનું નામ નથી આવ્યું, માત્ર વિદ્યાર્થીનું નામ, હેડનું નામ, ડીનનું નામ, વેન્યુ, ડેટ. પણ અહીંયા એવું લખવામાં આવ્યું છે કે external expert nominated by the honourable vice chancellor. આજે આખી યુનિવર્સિટીની અંદર બધી ફેકલ્ટીઓમાં આ પ્રકારના નોટિફિકેશનો નીકળે છે અને ક્યારે પણ બાહ્ય પરીક્ષકના નામ દેવામાં નથી આવતા. તો આ દસ્તાવેજો મેં આજે રજૂ કર્યા છે, તો જે પ્રોફેસર ભાવના મહેતા કયા મોઢે પોતાનો બચાવ કરશે? હું એની પાસે પ્રશ્ન પૂછવા માંગુ છું કે કયા મોઢે તમે તમારો બચાવ કરશો? જો યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને હું કહેવા માંગુ છું કે તમારામાં સહેજ બી શરમ હોય તો તાત્કાલિક ધોરણે સૂઝબૂઝ વિનાના વ્યક્તિઓને તાત્કાલિક હકાલપટ્ટી કરવામાં આવે અને યુનિવર્સિટીની અંદર જે આ કોન્ફિડેન્શિયલ જે એક્ઝામિનેશનનું જે ખાનગીકરણ જે ગરિમા સચવાશે નહીં અને જે એક્સટર્નલ, ઇન્ટરનલ, પીએચડી જે આ બધા નામ જાહેર કરવામાં આવશે તો આ યુનિવર્સિટીનો કચ્ચર ઘાણ થઈ જશે. અને આવનારા દિવસોમાં યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરે કીધું છે કે આવનારા 3 દિવસની અંદર, 4 દિવસની અંદર અમે ચોક્કસપણે આમની ઉપર એક્શન લઈશું અને અમે માંગ કરી છે કે પ્રોફેસર ભાવના મહેતા વિરુદ્ધમાં એક કમિટી બેસાડવામાં આવે અને જે કાંડ કર્યો છે, આ જે એક્ઝામનો જે કાંડ કર્યો છે એ કાંડની સામે તપાસ કરવામાં આવે અને એને આવા હોદ્દાઓથી દૂર કરવામાં આવે અને એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવે.
See, માન્ય કપિલભાઈ જે અમારા ભૂતપૂર્વ સેનેટ મેમ્બર હતા, એમનો આજે અમે આવેદનપત્ર લીધું છે હાલ હમણાં, અને એ પ્રમાણેનું પૂરેપૂરું અમે વાંચી લઈએ, એકવાર સમજી લઈએ પૂરેપૂરું, અને જે કંઈ ઘટતું કરવા જેવું હશે એ અમે તાત્કાલિક ધોરણે નિર્ણય લઈશું.
ખાસ બીજી માંગ કરી છે, એમને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે.
આ સસ્પેન્શનની જ્યાં સુધી વાત આવે છે ત્યારે આપણા શું કહેવાય, આપણા અત્યારે એ તો ત્યાંના પ્રોફેસર ઓફ સોશિયલ વર્ક છે અને અહીંયા આગળ જે છે આપણા એ કંટ્રોલર ઓફ એક્ઝામિનેશન છે.
હમ હમ. અને કઈ પ્રકારની તપાસ કરવામાં આવી છે, જે રજૂઆત કરવામાં આવી છે, આ પુરાવા રજૂ કર્યા છે એમને?
તપાસ એટલે સાહેબ શું છે કે જે નિયમો હશે એ નિયમ અને પુરાવા રજૂ કર્યા છે, એ પુરાવા પર બધા જ વસ્તુ ધ્યાનમાં લઈને આપણે આગળ વધીશું.
હા.
સર, આ બાબતની અગાઉ પણ રજૂઆત કરવામાં આવી છે.
સ્વર્ણ નિઝામની સામે ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે સાહેબ.
આપ વાઇસ ચાન્સેલર છો, આપની જવાબદારી બનતી હોય છે અન્ય પ્રોફેસરોના સામે કાર્યવાહી કરવામાં આવતી હોય જો આ પ્રકારની નીતિ હોય તો.
હા, મારી જ હા,
અત્યારે તમને પુરાવા સાથે આપવામાં આવ્યું છે. અગાઉ પણ એમને રજૂઆત કરી હતી, તો શા માટે એમની સામે એક્શન નથી લેવામાં આવતી?
માન્ય કપિલભાઈ અગાઉ પણ રજૂઆત કરી હતી, અમે સાંભળી હતી, પણ અમારા અત્યારે બીજા કામમાં વ્યસ્ત હતા, એટલે હવે આજથી અમે પૂરેપૂરું સાંજ પછી ધ્યાન આપીશું.
તો સાહેબ, આવો કોઈ નિયમ છે ખરો કોઈ યુનિવર્સિટીમાં કે નામ જાહેર કરી શકાય એવું?
ના, એ જે છે ને આપણે એક આમાં શું છે કે આ તપાસનો ફરીથી વિષય છે, મને એકવાર તપાસ કરી દેવા દો અને પછી આપણે જવાબ આપીશું.
કેટલા દિવસમાં સાહેબ જવાબ મળશે?
મને આજે જે છે આજ, કાલ અને પરમ દિવસ અમારે થોડું બિઝી સ્કેડ્યુલ છે, સાંજે રાત્રે 9:30 સુધી અમે જવાબ આપીશું તમને.
3 દિવસમાં.